સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે આગામી 6 એપ્રિલના રોજ આવતી રામનવમીના તહેવાર નિમિત્તે ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકે નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિત, ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકના પીઆઈ સહિત પોલીસ કર્મીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી, જેમાં બે શોભાયાત્રાના સંયોજકો, આયોજકો, વેપારીઓ, નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે નાયબ પોલીસ અધિક્ષકતા દ્વારા બંને શોભાયાત્રાના આયોજકોને તથા ડીજે સંચાલકોને જરૂરી માર્ગદર્શન તેમજ સૂચનાઓ આપવામાં આવી હતી. આ સાથે કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે બંને શોભાયાત્રાના આયોજકો દ્વારા 40થી વધુ યુવાનોને પોલીસની મદદ માટે સહમિત્ર બનાવાશે, જે યુવાનો દ્વારા ટ્રાફિક સહિતની કામગીરી કરવામાં આવશે.
આગામી તારીખ 6/4/2025ના રોજ શ્રી રામનવમીનો તહેવાર હોય અને ધાંગધ્રા શહેરની અંદર દર વર્ષની જેમ બે શોભાયાત્રા નીકળે છે, જેમાં એક શોભાયાત્રા રાજમહેલથી રામ મંદિરથી નીકળે છે અને બીજી એક શોભાયાત્રા જે છે રોકડિયા સર્કલથી નીકળે છે. જે અનુસંધાને આજરોજ ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ખાતે ધાંગધ્રા શહેરના શાંતિ સમિતિના સભ્યો તેમજ બંને શોભાયાત્રાના આગેવાનો તેમજ ડીજેની મિટિંગ બોલાવવામાં આવેલી અને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલી હતી અને બંદોબસ્ત વિશે પણ તેઓને વિશેષ બ્રીફિંગ કરવામાં આવેલું કે પોલીસનો બંદોબસ્ત કઈ રીતે રાખવામાં આવશે, તેમજ દર વર્ષે જે રીતે શાંતિથી ધાંગધ્રા શહેરની અંદર શોભાયાત્રા નીકળે છે તે જ રીતે આ વર્ષે પણ શાંતિથી શોભાયાત્રા નીકળશે એવું સામાજિક આગેવાનો અને બંને શોભાયાત્રાના જે આગેવાનો છે એમણે પોલીસને બાંયધરી આપેલી છે અને પોલીસ તરફથી ડીજેને અનુલક્ષીને પણ સૂચનામાં આપવામાં આવેલી છે. તેમજ જરૂરી તકેદારી રાખવા તેમજ આ વર્ષે નવતર પ્રયોગ તરીકે બંને શોભાયાત્રા તરફથી 40-40 અથવા તો 50-50 એ લોકોના સહકર્મીઓ રહેશે, જે લોકો પોતાની પાસે બિલ્લો રાખશે અને પોલીસની મદદમાં રહેશે, જેથી કરી અને કોઈ પણ પ્રકારનો ટ્રાફિક જામ કે કોઈ ઇસ્યુ સર્જાય તો આ જે સહાયકો છે તે પોલીસની મદદમાં રહેશે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.